મિત્રો, વાત કરીશું આજના દસ મોટા સમાચારની. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણી ચેનલ GovernmentSATHI_NEWSની અંદર રોજ તમને અવનવા દસ સરકારી સમાચાર સાંભળવા મળશે, તો આપણી ચેનલને સપોર્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આજના સૌથી મોટા પહેલા સમાચાર છે, તમે ક્યારેય સાંભળ્યું છે કે પૂજારીઓને પણ હવે સરકારી કર્મચારીઓનો દરજ્જો મળશે? હા મિત્રો, આ વાત છે કાશી વિશ્વનાથ મંદિરની. કાશી વિશ્વનાથ મંદિરની અંદર જે પણ પૂજારીઓ છે એમના પગારની અંદર અત્યારે ત્રણ ગણો વધારો કરવામાં આવ્યો છે. પહેલાં પૂજારીઓનો માસિક પગાર ત્રીસ હજાર રૂપિયા હતો, પરંતુ હવે નવા નિયમ હેઠળ પગારની અંદર ત્રણ ગણો વધારો કરવામાં આવ્યો છે અને પગાર વધી અને એંસી હજારથી નેવું હજાર સુધી પગાર થઈ ગયો છે. આ નિર્ણય મંદિર ન્યાય પરિષદની એકસો આઠમી બેઠકમાં લેવાયો છે, જેની અધ્યક્ષતા મંડલાયુક્ત એસસી રાજલિંગમે કરી હતી. અને હવે આ પૂજારીઓને સરકારી કર્મચારીઓનો દરજ્જો મળી ગયો છે અને પગાર પણ મહિને એક લાખ સુધી પહોંચી ગયો છે. તો આ હતા કાશી વિશ્વનાથ મંદિરની અંદર રહેલા પૂજારીઓ માટે મોટા સમાચાર. મિત્રો, બીજા મોટા સમાચાર છે, અમેરિકા બાદ હવે કેનેડાએ પણ એક મોટો ઝટકો આપ્યો છે. આપણા ગુજરાતની અંદર ઘણા બધા લોકો અમેરિકા અને કેનેડાની અંદર શિફ્ટ થઈ રહ્યા છે. આજકાલના યુવાનો કેનેડાની અંદર જઈ અને પોતાની સ્ટડી કરી રહ્યા છે. એવામાં કેનેડાએ એક મોટો ઝટકો આપ્યો છે. અમેરિકા બાદ ભારતીય વિદ્યાર્થીઓ માટે વિઝાના નિયમો કડક કર્યા બાદ હવે કેનેડાએ પણ આ જ પ્રકારનું પગલું લીધું છે. Immigration, Refugees and Citizenship Canada, કે જેને આરસીસી કહેવામાં આવે છે, એના અહેવાલ મુજબ બે હજાર પચીસની અંદર કેનેડાએ એંશી ટકા ભારતીય વિદ્યાર્થીઓના વિઝાની અરજી ફગાવી દીધી છે. આ આંકડો છેલ્લા એક દાયકામાં સૌથી વધુ છે. આ નિર્ણયથી ભારતીય વિદ્યાર્થીઓ પર મોટી અસર પડી શકે છે કે જેઓ ઉચ્ચ શિક્ષણ માટે કેનેડા જવાનું પસંદ કરે છે. અમેરિકા અને કેનેડાના આ કડક વલણ બાદ હવે ઘણા વિદ્યાર્થીઓ જર્મની જેવા અન્ય દેશો તરફ વળી રહ્યા છે. આ અહેવાલમાં એ પણ જાણવા મળ્યું છે કે એશિયા અને આફ્રિકાના અન્ય દેશના વિદ્યાર્થીઓની અરજી પણ નકારવામાં આવી છે, પરંતુ સૌથી વધુ પ્રભાવિત ભારતીય વિદ્યાર્થીઓ થયા છે. હવે કેનેડાની અંદર પણ અભ્યાસ કરવું વિદ્યાર્થીઓ માટે વધુ મુશ્કેલીભર્યો બનશે. મિત્રો, વાત કરીએ તો વરસાદની પણ બે દિવસ બાદ ફરી વરસાદની આગાહી છે. રાજ્યની અંદર આગામી દિવસોની અંદર હળવાશથી મધ્યમ વરસાદ હવામાન વિભાગે આગાહી કરી છે. એવામાં હવે નવરાત્રિ નજીક આવી રહી છે ત્યારે ખેલૈયાઓની નવરાત્રિ બગડી શકે છે, કારણ કે ખાસ કરી અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં છૂટા છવાયા ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
જ્યારે બે દિવસ બાદ વરસાદનું જોર વધી સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપી સહિત દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો ચૌદ સપ્ટેમ્બરના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી વગેરેમાં વરસાદની આગાહી હતી. એવામાં વાત કરીએ તો હવે નવરાત્રિ ઉપર પણ ખૂબ જ મુસળધાર વરસાદની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, ત્રીજા મોટા સમાચાર છે કામદારો માટે ગુજરાત સરકારે વટહુકમ બહાર પાડ્યો છે. વાત કરીએ તો વટહુકમ એ છે કે એક જુલાઈએ એક વટહુકમ સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે કે જેની અંદર કામદારોના કામના કલાકો નવ કલાકથી વધારી અને બાર કલાક કરી દેવામાં આવ્યા છે. ફેક્ટરી એક્ટના નવા નિયમની સીધી અસર બે કરોડ લોકોને થશે. સરકારે કહ્યું હતું કે રાષ્ટ્રીય સ્તરે મહત્વપૂર્ણ એવી અસાધારણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, જેના કારણે આર્થિક પ્રવૃત્તિને વેગ આપવા અને રોજગારીની તકો ઊભી કરવા માટે કારખાનામાં રાહત આપવા માટે આ વટહુકમ લાગવામાં આવ્યો છે. મિત્રો, વટહુકમને સામાન્ય ભાષામાં સમજીએ તો અત્યાર સુધી કામદારોને એક દિવસનું આઠ કલાક કામ લેવામાં આવતું હતું, પરંતુ હવે વટહુકમ અંતર્ગત કામદારોને બાર કલાક સુધી પણ કામ કરાવવામાં આવશે અને જે પણ મહિલાઓ રાત્રે કામ કરવા માગે છે એને રાત્રે પણ કામ કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે. પરંતુ સરકાર દ્વારા એ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ કામદાર પાસે તમે અઠવાડિયાનું વધુમાં વધુ અડતાલીસ કલાક કામ લઈ શકશો. અડતાલીસ કલાક ઉપર તમે કામ લેશો તો વધારાનો પગાર ચૂકવવો પડશે. તો આ ગુજરાત સરકાર દ્વારા વટહુકમ એક બહાર પાડવામાં આવ્યો છે કે જેનાથી રોજગારીની તકો ઊભી થશે અને વધારેમાં વધારે લોકોને રોજગારી મળશે. મિત્રો, વાત કરીએ તો એલઆઈસીના એક સરળ પેન્શન પ્લાન ચાલે છે. આ પ્લાન સરકારી નોકરીની અંદર પાક્કા પગાર જેવો જ છે. આની અંદર કોઈ પણ જોખમ નથી અને કોઈ ચિંતા કરવાની પણ જરૂર નથી. બસ દર મહિને કે દર વર્ષે ખાતાની અંદર આ યોજના અંતર્ગત પૈસા આવી જશે અને શાંતિથી જીવવું છે તેમના માટે આ પ્લાન ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, ફાયદાની આપણે વાત કરીએ તો તમારે બસ એક જ સાથે આની અંદર રકમ જમા કરાવવાની છે. પછી શેરબજારની અંદર ગમે એટલું આકાશ કે પાતાળ આવી જાય, પરંતુ એલઆઈસીની મુજબ તમે જીવશો ત્યાં સુધી એક ફિક્સ તમને પેન્શન મળતું રહેશે. મિત્રો, વાત કરીએ તો ધારો કે તમે સાઠ વર્ષની ઉંમરે એકસાથે દસ લાખ રૂપિયા જમા કરાવો છો તો એલઆઈસી તમને દર વર્ષે ચોસઠ હજાર રૂપિયા એટલે કે મહિને લગભગ ત્રેપનસો રૂપિયાનું પેન્શન આપવાનું ચાલુ કરી દેશે અને જે પેન્શન તમને સાઠ વર્ષ બાદ આખી જિંદગી મળતું રહેશે.
આ પ્લાન એવા લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે જે લોકો નિવૃત્ત થઈ ગયા છે અથવા તો નિવૃત્ત થવાના છે અને જેમને હવે કોઈ જોખમ લેવું નથી અને દર મહિને ઘર ચલાવવા માટે એક પાક્કી આવકની જરૂર છે. એમની પાસે જો દસ લાખ રૂપિયા હોય તો એ લોકો દસ લાખ રૂપિયા સરળ પેન્શન પ્લાનની અંદર જમા કરાવી શકે છે અને દર મહિને જ્યાં સુધી જીવે ત્યાં સુધી પાંચ હજાર રૂપિયા મહિને પેન્શન ચાલુ રહેશે. મિત્રો, વાત કરીએ તો હવે ચાર સ્ટેપની અંદર તમે કોઈ પણ પ્રોસેસ કરી શકશો. જો તમારા વાહનનું પીયુસી, ફાસ્ટેગ કે વીમો એક્સપાયર થયો હશે અથવા તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરવાનું હશે અને અવધિ પૂરી થતાં પહેલાં જ તમારા મોબાઈલ નંબર ઉપર એક મેસેજ આવી જશે. કરોડો વાહન ચાલકો માટે આરટીઓ દ્વારા એક નવી સિસ્ટમ ઊભી કરવા જઈ રહ્યું છે. ખાસ નોંધવા જેવી વાત એ છે કે દરેક વાહન ચાલક પોતાની રીતે વાહન વ્યવહાર વિભાગની વેબસાઇટ ઉપર જઈ અને રજિસ્ટ્રેશન કરાવી શકે છે. જો આ રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો આવનારા સમયની અંદર દંડ ભરવાનો વારો આવી શકે છે. મિત્રો, વાત કરીએ તો લાયસન્સ, વીમો અને પીયુસી એક્સપાયર થતા જતા પહેલાં જ તમે તમારો મોબાઈલ નંબર લિંક કરેલો હશે તો તમને એક મેસેજ આવી જશે અને જેના પરથી તમને એક રિમાઇન્ડર મળશે કે તમારી કોઈ પોલિસી એક્સપાયર થઈ રહી છે. મિત્રો, વાત કરીએ તો બીજા મોટા સમાચાર છે કે હવે તમારે કોઈ પણ ટેક્સ બાકી હશે તો તમે તમારી મિલકતને આસાનીથી વેચી નહીં શકો. ગુજરાતની અંદર વાહનની વાત કરીએ તો વાહનોની સંખ્યાનો જે આંકડો છે એ કરોડોમાં છે અને રોડ પર દોડતા વાહનના માલિકોએ સરકારને વાહન ટેક્સ ચૂકવવાનો હોય છે. નોન ટ્રાન્સપોર્ટ વાહનની ખરીદી વખતે જ સરકારને આજીવન ટેક્સ ચૂકવાતો હોય છે. બસ, ટ્રક જેવા જે ટ્રાન્સપોર્ટ વાહન છે તેમના માલિકોએ દર વર્ષે ત્રિમાસિક, છ માસિક એમ જુદા જુદા સમયે વાહન ટેક્સ ચૂકવવો પડતો હોય છે. આ ટેક્સ રેગ્યુલર ભરવાનો હોય છે અને ઘણા વાહનના માલિકો આ ટેક્સ નથી ભરતા, પરંતુ હવે સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યું છે કે જે લોકોએ પોતાનો ટેક્સ નથી ભર્યો એ લોકો જો પોતાનું વાહન ભંગારની અંદર પણ આપી દેશે તો પણ સરકારને ખબર પડી જશે કે વાહન ક્યાં છે અને વાહનની અંદર કેટલો ટેક્સ બાકી છે. જ્યાં સુધી વાહનના માલિક ટેક્સ નહીં ભરે ત્યાં સુધી આ વાહન એ કોઈને પણ વેચી નહીં શકે. મિત્રો, વાત કરીએ તો હવે તમે જો તમારી બાઇક લેવાનું વિચારી રહ્યા છો તો થોડીક ટાઈમ તમારે ખમવું પડશે, કારણ કે બાઇકની અંદર દસ હજાર રૂપિયા સુધીની તમને ફાયદો થવાનો છે. ત્રણસો અને પચાસ સીસી સુધીની મોટરસાઇકલ ઉપર અઠ્યાવીસ ટકાથી લઈ અને જીએસટી હવે અઢાર ટકા સુધી આવી ગયો છે અને આ જીએસટીનો દર બાવીસ સપ્ટેમ્બરથી લાગુ થવાનો છે. આથી બાવીસ સપ્ટેમ્બરથી મોટા મોટા મોડલો જેવા કે Hero Splendor, Honda Shine, T V S Raider જેવી બાઇકનો પણ સમાવેશ થાય છે અને બાઇકની લગભગ દસ હજાર રૂપિયા સસ્તી થઈ જશે.
બીજી તરફ મિત્રો વાત કરીએ તો ત્રણસો ને પચાસ સીસીથી વધુની બાઇક ઉપર ચાલીસ ટકા ટેક્સ લાગશે અને સરકારે તેમને સીન અને લક્ઝરી વસ્તીની કેટેગરીમાં મૂક્યા છે. આ કારણે આ બાઇક ચાલીસ હજાર રૂપિયા સુધી મોંઘી થશે, પરંતુ એકસો ને પચાસ સીસીથી ઓછી જે બાઇકો છે એ ખૂબ જ સસ્તી થશે. મિત્રો, વાત કરીએ તો આપણા દેશની અંદર પણ બે દિવસ પછી ગુજરાતની અંદર ફરી વરસાદનું આગમન થશે. મિત્રો, વાત કરી એમ નવરાત્રિની અંદર ખેલૈયાઓની નવરાત્રિ બગડશે અને દેશભરની અંદર અને ગુજરાતની અંદર ખાસ કરી અને લો પ્રેશર સર્જાતા વરસાદનું ખૂબ જ જોખમ છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતની માટે અમદાવાદ માટે એક કોન્ટ્રાક્ટ મેળવનારી એકમાત્ર કંપની છે કે થોડા દાયકા પહેલાં જ ત્રીજા વિશ્વયુદ્ધનો કહેવાતો ભારત આજે સ્પેસ ઇન્ડસ્ટ્રીઝની અંદર હરણફાળ ભરી રહ્યો છે. દુનિયાની અંદર ઘણા વિકસિત દેશો પોતાના ઉપગ્રહ આકાશમાં તરતા મૂકવા માટે ભારતીય સંસ્થા ઈસરોનો સંપર્ક કરે છે અને બે હજાર સત્તરમાં ઈસરોએ એક સાથે એકસો ને ચાર સેટેલાઇટ આકાશની અંદર તરતા મૂકી અને રેકોર્ડ બનાવ્યો હતો. તમને મિત્રો જાણી અને નવાઈ લાગશે કે ઈસરો અને કેટલાક સેટેલાઇટ જ્યારે લોન્ચ થાય છે ત્યારે એની અંદર એક સ્પેશિયલ પ્રકારના વાયરની જરૂર પડે છે અને આ જે સ્પેશિયલ પ્રકારના વાહનો વાયરો છે એ દુનિયાની અંદર માત્ર એકમાત્ર સાણંદની જે કંપની છે કે જેનું નામ છે સંઘવી એરોસ્પેસ, એ ઈસરોની અને બીજા ડિફેન્સની અંદર જરૂરિયાત પડતા જે તાર છે, વાયરો છે એ પૂરી પાડે છે, જે ભારતભરની અંદર એક પ્રાઉડની વાત છે. મિત્રો, આ હતા આજના દસ મોટા સમાચાર. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો.